હોળી પછી બનવા જઈ રહ્યો છે પાંચ ગ્રહોનો શક્તિશાળી યોગ. આ ત્રણ રાશિના લોકોને મળશે રાજા જેવું જીવન. વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહોના રાશિ પરિવર્તનને કારણે વિવિધ યોગોની રચના થાય છે, જે વ્યક્તિના જીવનને પ્રભાવિત કરે છે. જ્યોતિષ ગણતરીઓ અનુસાર મીન રાશિમાં ગ્રહોનો મોટો સંયોગ થઈ રહ્યો છે. રાહુ, શુક્ર અને બુધ પહેલાથી જ મીન રાશિમાં છે અને ચૌદ માર્ચે સૂર્ય પણ આ રાશિમાં પ્રવેશ કરશે. આ પછી અઠ્ઠાવીસ માર્ચે ચંદ્ર પણ મીન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે પંચગ્રહી યોગ બનશે. આવી સ્થિતિમાં પાંચ ગ્રહોનો આ શક્તિશાળી યોગ ત્રણ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. ચાલો જાણીએ પંચગ્રહી યોગને કારણે કઈ રાશિના લોકોનું ભાગ્ય બદલાશે. મકર રાશિ. આ પંચગ્રહી યોગ મકર રાશિના લોકો માટે પણ ફાયદાકારક સાબિત થશે. સાથે જ જાતકોને વિશેષ લાભ મળશે. બુદ્ધિ અને તર્ક શક્તિ વધશે. કરિયરમાં ઉન્નતિની તકો મળશે. લાંબી મુસાફરીથી સારો લાભ મળી શકે છે. નવો ધંધો શરૂ કરવાથી લાભ મળશે. મોટો ફાયદો થવાની સંભાવના છે. જીવનસાથી સાથેના સંબંધો મધુર રહેશે. તમને પરિવારનો સહયોગ મળશે, જેનાથી માનસિક શાંતિ જળવાઈ રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે આ યોગ ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન સૂર્ય, શુક્ર, બુધ, રાહુ અને ચંદ્રની કૃપાથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે. આ સમય દરમિયાન તમારા અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. નોકરિયાત લોકોને પ્રમોશન અને પગાર વધારવાના સંકેત મળી શકે છે. વ્યવસાયમાં નેતૃત્વ ક્ષમતા વધશે અને નવી સંભાવનાઓ ખુલશે. તમને ભૌતિક સુખ સુવિધાઓ મળશે. સમાજમાં માન સન્માન વધશે. તમારા જીવનસાથી સાથે તમારા સારા સંબંધ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. વૃષભ રાશિ. આ પંચગ્રહી યોગ વૃષભ રાશિના લોકો માટે વરદાનથી ઓછો નથી. તેના કારણે ઈચ્છાઓની પૂર્તિ અને આર્થિક સમૃદ્ધિ થઈ શકે છે. અપાર સંપત્તિ પ્રાપ્ત થવાની સંભાવના છે. જો તમે બેંક લોન લેવાનું વિચારી રહ્યા છો તો તમને સફળતા મળશે. વેપારમાં મોટો ફાયદો થવાની સંભાવના છે. નોકરીમાં પ્રમોશનની તકો સર્જાશે. પ્રતિસ્પર્ધીઓને પાછળ છોડીને આગળ વધશો. વેપારીઓને નવા સોદા મળવાની સંભાવના છે. તમને તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરવાનો તક મળશે. વૈવાહિક જીવનમાં સુમેળ અને સુખ રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ સમય સારો રહેશે.